વાલા ખેડૂત પુત્રો, પાક નુકસાનીના સહાયના ફોર્મ ભરવાનું ચાલુ, એટલે કે જે રીતના અત્યારે મગફળીના ટેકાના ભાવનું જે ઓનલાઈન રજીસ્ટ્રેશન ચાલે છે અને એ અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ છે, એવી જ રીતના નવા ફોર્મ એટલે કે જે પાક નુકસાન થયું છે એના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. એની કેટલી છેલ્લી તારીખ છે, ગયા વર્ષમાં જે નુકસાન થયું હતું એના ફોર્મ ભરવાના છે કે પછી આ વખતે જે વધારે વરસાદ પડેલો છે એના કારણે નુકસાન થયું હતું એના ફોર્મ ભરવાના છે, કેટલા કેટલા જિલ્લાઓમાં આ ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલું છે, એની છેલ્લી તારીખ કેટલી છે, એમાં કેવા કેવા પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે એની વાત કરવાની છે. એટલે કે અત્યારે ખેડૂતો ઓનલાઈનની મગફળીની ટેકાના ભાવની જે અરજી કરી રહ્યા છે એમાં અત્યારે લાઇનમાં ઊભું રહેવાનું ચાલુ થઈ ગયું છે, પણ આ બીજી લાઇન પણ ચાલુ થવાની છે ફોર્મ ભરવાની, એની આપણે ખાસ માહિતીની વાત કરવાની છે. તો સૌ પ્રથમ તો આ સાગર રાસડીયા ખેડૂત પુત્રના આપ સૌને વંદન અભિનંદન. આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, નવા હોય તો ઘંટીનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, લાઇક અને શેર પણ કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આપણી માહિતી મળતી રહે. તો વધારે વરસાદ પડવાને કારણે સરકારે પાક સહાય માટે ઓનલાઈન અરજી ચાલુ કરી દીધેલી છે. એની તારીખની આપણે વાત કરીએ એ પહેલાં આ બે હજાર પચીસની વાત નથી, પણ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે ખેડૂતોએ કપાસનું ખાસ વાવેતર કરેલું હતું, ખેડૂત મિત્રો બરાબર સાંભળજો, ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કરેલું હતું અને વધારે વરસાદ પડવાને કારણે કપાસ બળી ગયા હતા, ખરાબ થઈ ગયા હતા, નુકસાની થઈ ગઈ હતી, એવા ખેડૂતોને અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને એમાં ખૂબ સારા એવા રૂપિયા ખેડૂતોને મળવાપાત્ર થશે. પણ પહેલાં આપણે એ વાત કરી લઈએ કે આ જે ફોર્મ ભરવાના છે એ કેટલા કેટલા જિલ્લાઓમાં આ પ્રકારની સહાય આપવામાં આવશે એમાં આપણે વાત કરીએ તો એક તો છે છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર, જામનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ. આ છ જિલ્લાઓમાં જ જે પાક નુકસાની થઈ હતી એના સહાયના ફોર્મ ભરવાનું ચાલુ કરી દેવામાં આવેલું છે. બીજી આપણે વાત કરીએ તો સૌથી વધારે અમરેલીમાં ત્રણસો ને એક ગામ નોંધાયેલા છે, એમાં ત્રણસો ને એક ગામ અલગ અલગ જે છે એમાં આ પ્રકારની સહાય મળવાપાત્ર થશે. ખાસ કરીને આપણે આના તારીખની વાત કરીએ તો બીજી તારીખે જે રીતના ઓનલાઈન મગફળીના રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયા એ રીતના આની બીજી તારીખ એટલે કે બીજી સપ્ટેમ્બરથી લઈને પંદર સપ્ટેમ્બર સુધી, એટલે કે પંદર દિવસનો ગાળો આમાં પણ રાખવામાં આવેલો છે. એટલે જે ખેડૂતોને ગયા વર્ષે કપાસમાં નુકસાની થઈ હોય એ ખેડૂતોને આ વર્ષે ગ્રામ સેવકમાં જઈને ફોર્મ ભરવાના રહેશે. બીજી આપણે વાત કરીએ કે આમાં કેવા કેવા ડોક્યુમેન્ટની જરૂર પડે તો ખેડૂતના ખાતેદારનું આધાર કાર્ડ જરૂર પડશે, સાત બાર આઠ અની નકલની જરૂર પડશે અને બેંકની પાસબુકની નકલની જરૂર પડશે. આ ફોર્મ કેવી રીતના ભરવું તો કે આ ત્રણેય પ્રકારની ઝેરોક્ષ લઈને આપણે ગ્રામ સેવક અથવા તો વીસીઈ જે હોય એને આ પ્રકારની બધી ઝેરોક્ષ આપવામાં આવશે અને આ પ્રકારના ફોર્મ ભરી દેશે. પણ મેઇન વાત આપણે એ કરવી છે, મગફળીમાં પણ આપણે કીધું હતું કે ભાઈ જે પણ સરકાર સહાય માટેના, ટેકાના ભાવ માટેના, સબસિડી માટેના કોઈ પણ પ્રકારના ઓનલાઈન અરજીના ફોર્મ બહાર પાડે છે તો સરકારશ્રીને આપણે એ જ વિનંતી કે ભાઈ તમે પંદર પંદર દિવસના ગાળે જે ટૂંકા ગાળે વસ્તુ ઓનલાઈન ભરવાની રાખો છો એમાં થોડોક સમય તમે વધારે કરીને જો ખેડૂતોને આપવામાં આવે તો વધારે ફોર્મ ભરી શકે અને વધારે સહાયનો લાભ મેળવી શકે. પંદર દિવસમાં કોઈ ખેડૂતો નવરા ના હોય અને વારો પણ ના આવે, સર્વર ડાઉનના કારણે ઘણા બધા પ્રોબ્લેમ આવે છે, એના કારણે પ્રોબ્લેમ ના આવે એટલા માટે કમસે કમ એક મહિનો અથવા તો દોઢ મહિનોથી બે મહિના સુધીની ફોર્મ ભરવાની તારીખ લાંબી હોવી જોઈએ, જેથી કરીને ખેડૂતો ખેતીના કામકાજ કરતાં કરતાં આ સરકારી કામકાજ પણ કરી શકે. બીજી ખેડૂતો આપણે એ વાત કરવાની છે કે મગફળીમાં અત્યારે ખૂબ પ્રશ્ન આવે છે તો એ સર્વર ડાઉનનો આવે છે, તો એનું નિરાકરણ શું છે અને શું હકીકતમાં એમ બે પંદર જે તારીખ છેલ્લી છે એમાં વધારો થશે કે નહીં થઈ થશે એની પણ આપણે વાત કરવાની છે. તો આગળના વિડીયોમાં આપણે ખેડૂતના અભિપ્રાય લઈને એની માહિતી આપતા રહીશું. તો સાંજે સાત કલાકે તમે જોતા રહો Khedutputra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.